સાબરકાંઠા જિલ્લાના ઈડરમાં આજે તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા સહિત અધિકારીઓ અને કર્મચારીઓ, સ્થાનિક ધારાસભ્ય સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સાબરકાંઠા જિલ્લામાં હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા અંતર્ગત ઈડરમાં આજે અને હિંમતનગરમાં આવતીકાલે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સોમવારે ઈડરમાં આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં નવા કલેક્ટર રત્નકવર ગઢવી ચારણ, અધિક કલેક્ટર સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર દેશ અને સમગ્ર ગુજરાતમાં હર ઘર તિરંગા યાત્રા, મહાનગર હોય, નગરપાલિકા વિસ્તાર હોય કે ગ્રામ્ય વિસ્તાર હોય, તમામ જગ્યાએ પંદરમી ઓગસ્ટ આપણા આઝાદીના પર્વ નિમિત્તે પ્રત્યેક ઘેર આપણો રાષ્ટ્રધ્વજ ફરકે, તિરંગો ધ્વજ ફરકે, એના અનુસંધાનમાં સાબરકાંઠા જિલ્લાના માન્ય કલેક્ટર શ્રી, માન્ય ડીડીઓ શ્રી, માન્ય એસપી શ્રી, સૌ કર્મચારી મિત્રો અને મોટી સંખ્યામાં જોડાયેલી જનતા જનાર્દનનો આ હર ઘર તિરંગા યાત્રામાં હાર્દિક સ્વાગત છે. બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ છે.